SURAT રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને GUJRAT રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના આશ્રય હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. આ લોક અદાલત આગામી 13 ડિસેમ્બરે SURAT જિલ્લામાં ભરાશે. આ લોક અદાલતમાં ખાસ કરીને 18થી 26 નવેમ્બર વચ્ચે દક્ષિણ GUJRAT વીજ કંપની લિમિટેડ સમક્ષ બાકી પડેલા દાવાઓના પક્ષકારો માટે સમાધાનની તક ઊભી કરવામાં આવી છે. આ પ્રક્રિયા દ્વારા ગ્રાહકો પોતાના વિરુદ્ધ ચાલતા કેસોનો સમાધાન મારફત ઝડપી નિકાલ કરી શકશે. આ લોક અદાલતમાં વીજ બિલની બાકી રકમના દાવાઓ ધરાવતા ગ્રાહકોને નિયમ મુજબ વ્યાજમાં માફી મળશે. આ માફી પછી બાકી રહેતી રકમ ગ્રાહકો ઈચ્છા મુજબ તો એક જ મુદતમાં અથવા તો સુવિધાજનક હપ્તામાં ભરી શકશે. આ રીતે સમાધાન થઈ તેમની વિરુદ્ધ ચાલતા કાનૂની કાર્યવાહી પૂર્ણ ગણાશે અને તેનો સંતોષપૂર્વક નિકાલ થશે. કાનૂની સેવા સત્તા મંડળે આવા બધા ગ્રાહકોને અનુરોધ કર્યો છે કે તેઓ આ અનોખી તકનો લાભ લેવા માટે લોક અદાલતમાં હાજર રહે. આ પગલાંથી લાંબા સમયથી લંબાતા કેસોનો ઝડપી અને સરળ ઉપાય શોધવામાં મદદ મળશે, તેમજ ગ્રાહકોને પણ કાનૂની ખર્ચ અને સમયની બચત થશે.
કાનૂની સેવા સત્તા મંડળ, GUJRAT રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ SURAT દ્વારા આજરોજ કોસાડ આવાસ ખાતે બિલ કન્સિલેશન લોક અદાલતનું આયોજન થયેલ છે, જેમાં એસએમસી અને ડીજીવીસીએલ વિશેના જે દાવાઓ છે, જે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે, તેના માટે આજરોજ કોર્ટ દ્વારા તે સ્થળ ઉપર, એટલે કે કોસાડ આવાસ ખાતે રિકન્સિલેશન સિટિંગનું આયોજન કરેલ છે. પક્ષકારોને અગાઉ આ રીતે પેમ્પલેટ દ્વારા વિતરણ કરી અને જાગૃત કરવામાં આવેલા કે આજરોજ અહીંયા લોક અદાલતનું આયોજન થયેલ છે. તેના અનુસંધાને આજરોજ ડીજીવીસીએલના અધિકારીઓ, એસએમસીના અધિકારીઓ અને મીડિયેટર તેમજ એલએડીસીના કોર્ટના સ્ટાફ તમામ લોકો આજરોજ હાજર રહેલ છે. પક્ષકારો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે. તેમના વચ્ચે જે તકરારો છે એનો નિવેડો લાવી રહેલ છે. તો પક્ષકારો આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 5-10 પક્ષકારો આવેલા છે, પણ ટોટલ 191 કેસ જે પેન્ડિંગ છે એમાં તમામ પક્ષકારોને નોટિસ.